અમે અહીંયા દીવના કિલ્લામાં ફરીએ છીએ.
હા, આ છે લાઇટ હાઉસ મિત્રો.
જો,
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા બ્લોગ ને વિડીયો જોતા રહ્યો. તો વિડીયો જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે અમે ક્યાં જવાના છે, બરાબર? તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહ્યો. અને હા, તમારું મારા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરતા જાઓ. કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો, આગળ આપણે મળીએ. તો આપણે વેરાવળ ચા પાણીનો સ્ટોપ આપી દીધો છે. આપણે કોઈ મોટા યુટ્યુબર તો નથી થેપલા અને દહીં એવું ખાય. આપણા દાતા મળી ગયા રોહિતભાઈ ચાના, તો આપણે ચા આવી ગયો તો ચા પી લઈએ અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો હજી તમને મજા આવવાની છે. હજી આગળનું બધું તમને બતાવવાનું બાકી છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. વેરાવળથી અમે અત્યારે નીકળી ગયા છે, બરાબર? અને વેરાવળથી I think 2 કલાક થાય. તો હવે 2 કલાક આગળનું કઈ નથી પૂછતો, તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો. અને ઓન the way જઈએ છે અને હવે મળીએ આપણે સીધા દીવમાં.
ચાલો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે Diu. તો આ તમે જોઈ શકો છો. અને થોડીક વારમાં હજી અત્યારે જવાનું છે રૂમ ગોતવા, તો હોટલમાં રૂમ રાખવાની છે, એ ગોતી લઈએ, પછી આગળ વિડીયોમાં તમને મળીએ. તો અમે રાખી લીધો છે રૂમ, અને રૂમ તો સારો છે, બરાબર. અને અત્યારે હવે રૂમ રાખીને અમે જઈએ છીએ ફરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા એવું લાગે છે કે જાણે કે કોઈ વિદેશમાં પહોંચી ગયા હોય. તમે જોઈ શકો છો કેવા મસ્ત મજાના રંગીન ઘર હે. શુભ સવાર, ગુડ મોર્નિંગ, બરાબર. તો અત્યારે અમે ઉઠીને હોટલમાંથી નાહી ધોઈ અને નીકળી ગયા છે હવે ફરવા.
ઓલી દુકાન.
તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહ્યા. ટિકિટ લઈ લીધી છે, લાજો ટિકિટ. અને આ એની ટિકિટ છે આવી રીતના, અને 100 રૂપિયા ટિકિટ છે.
ચાલો, અમે પહોંચ ફાડી લીધી, હવે જાય અમે.
ટિકિટ દઈ અને અમે નીકળી ગયા છે. અને હા, અને અહીંયા તમે આવો દીવના કિલ્લામાં ફરવા તો કંઈક શું કહેવાય કે 15 વર્ષની હેઠળના છોકરા હોય તો એની 75 રૂપિયા ટિકિટ છે, અને 15 વર્ષની ઉપરના 100 રૂપિયા ટિકિટ છે. અને આવું ગલટા પુલટા હોય એને કંઈક 200 રૂપિયા ટિકિટ છે. તો કિલ્લામાં અમે એન્ટર થઈ ગયા છે અને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. આગળ જે જે વસ્તુ આવશે એ તમને બતાવશું. તો આવી રીતના કંઈક દીવનો કિલ્લાનો નજારો છે. ઉગી ગયા છે. નજારો કંઈક મસ્તીનો છે.
જો કઈ હુમલો કરવો હોય
અને ક્યાંય હુમલો કરવો હોય તો જાય બે ઉભાડી દેવાનો, પછી આથી ફોડ, હાલ ફોડ ફોડ, હાલ જાય જવા દેવાનો સીધો વાં ડાયરેક્ટ વાં જાય પાણીમાં. અને કોઈને ગરમી થતી હોય, નાવું ધોવું હોય તો ઉભાડી દેવાનો. અમારે સુજલ પાસેથી ફોડી દે, ફોડ દેલા,
થોડી તો વાગડી અહીંથી.
બરાબર. તો કંઈક આવો છે નજારો. અમારા દાતા છે, બરાબર, રોહિત ચૌહાણ. અત્યારના તો ટિકિટના અમે ખુદ આપ્યા છે, તો કાલ ચા પાણી નાસ્તા ખાલી દાતા હતા.
મિત્રો, અત્યારે કિલ્લામાં લોકેશન એક નંબર આવે છે, બરાબર? આ તમે જોઈ શકો છો. અને અત્યારે અમે કંઈક અંદર જઈએ છીએ, અંદર શું છે શું નથી એ આગળ જોઈએ. ચડવાનું છે, બરાબર? પછી ખબર પડે અહીંયા શું હોય.
હવે આપણે જાઉં ઉપર.
ઉપર પણ કંઈક મસ્ત છે, બરાબર? અને અહીંથી દરિયાનો વ્યૂ પણ એક નંબર આવે છે,
બહુ મસ્ત આવે છે.
તમે જોઈ શકો છો મિત્રો. અમારે જવાનું છે હવે આ ઉપર.
અમે ધોમીકર તડકો માથે લીધો છે, ઉપર તમે જોઈ લો, બહુ તડકો છે. અને અમે અહીંયા દીવના કિલ્લામાં ફરીએ છીએ. તમે જો.
હા મિત્રો, તમે જો આ તડકાના અમે અત્યારે ફરીએ છે, અરે પણ તડકો પણ ફૂલ છે.
બહુ બહુ આ મારા હાથ કાળા થઈ ગયા.
આ રૂપારો જોઈ લો, કેટલા રૂપારો થઈ કાળા થઈ ગયા મિત્રો.
હા.
આ છે લાઇટ હાઉસ મિત્રો. તો મિત્ર, તમે જિંદગીમાં આવ્યા હોય તો એકવાર શું કહેવાય અચૂક દીવ ફરવા આવજો, કારણ કે દીવનો વ્યૂ અને દીવનો કિલ્લો, હજી તો અમારે બધું ઘણો બધો ફરવાનું બાકી છે, પણ અત્યારે કિલ્લો જોઈને મને એમ થઈ ગયું કે નહીં, દીવ ફરવા જેવું છે. તમે વિચારતા હોય કે દીવમાં ફક્ત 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 તમને ખબર પડી ગયો તો કોમેન્ટ કરી નાખ્યો, પણ એ વસ્તુ દીવમાં નથી અને ફરવા લાયક ઘણા સ્થળ પણ છે, બરાબર? હે? આ કંઈક ઇંગ્લિશમાં મિત્રો લખ્યું છે, તો દેખાય તો બરાબર. 1900 ને કંઈક 60 વખતનું છે, હું હોય તો કઈ ખબર નહીં, પણ વ્યૂ આનો દીવનો વ્યૂ મસ્ત છે, જોરદાર છે કિલ્લાનો વ્યૂ મસ્ત. આ લોખંડની ગન લાગે, ઓલી મશીન ગન કેજીએફ માં આવે બીડી હરકાઈ.
અમારા રોહિતભાઈ ક્યાં ઘેરા છે? એ આ હા હા, શું છે?
યા, હું ગુફામાં આવી ગયો છે, તમે જોઈ શકો છો. અહીંથી તમને દરિયાનો વ્યૂ દેખાશે, તમે જો દીવનો દરિયો.
મિત્રો, તો દીવના કિલ્લાનું આખું અમે ફરી ગયા છે અને તમે વિડીયોમાં કન્ટિન્યુ જોયું હોય અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હજી એક ફરી વાર તમને બતાવી દઉં છું દીવનો નજારો. તમે જોઈ શકો છો આખું દીવ અહીંથી દેખાય છે બધું. અને આનો દરિયો પણ અત્યારે અમારા માધવપુર કરતાં તો શાંત છે, બરાબર. અને હા, તમે વ્લોગમાં કન્ટિન્યુ જોયો હોય અને તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારા ભાઈ. અત્યારે અમે આવે છે ગંગેશ્વર મહાદેવે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને આ છે ગંગેશ્વર મહાદેવનું મંદિર અને અત્યારે તમને બતાવું છું કે દરિયામાં કેવી રીતના મંદિર આવેલું છે.
મિત્રો, તો અમે અત્યારે નાગવા બીચ આવ્યા છે, પણ નાગવા બીચ એવું છે કે ચોમાસાના કારણે તે બંધ છે બધું, બરાબર. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવ્યું હોય અને તમે જોયું હોય તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને હા, હવે અમે અત્યારે નીકળી જઈએ છીએ ઘરે. તો આવતા વ્લોગમાં ફરી આપણે મુલાકાત કરશું. Bye bye. Hello મિત્રો, તો અમે દીવથી આવતા હતા તો રસ્તામાં અમને ભૂખ પણ લાગી હતી, બપોરના હેરાન હતા. અને આજુઠા ગામ ત્યાં એક મસ્ત એવી હોટલ આવી છે, તો અમે અત્યારે જમવા બેસી ગયા છે. તો ચલો મિત્રો, જમી લઈએ હવે ને જમી અને પછી પાછા રિટર્ન થઈ જાય ઘરે.